તો એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે. અંબાજીથી દાંતા વચ્ચે લક્ઝરી બસનો અકસ્માત થયો હોવાનું સામે આવી રહ્યું છે. અંબાજીથી દાંતા વચ્ચેનો બનાવ કે જ્યાં લક્ઝરી બસનો અકસ્માત થયો છે. આ અકસ્માતમાં પચીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવર નશો કરી અને બસ હંકારી રહ્યો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. ડિવાઈડર પાસે રેલિંગ તૂટી ગઈ. અકસ્માત ગમખ્વાર હતું. ડિવાઈડર પાસે રેલિંગ તૂટી ગઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. ત્રિશુળિયા ઘાટી પર હનુમાનજી મંદિર પાસે આ અકસ્માતની ઘટના બની છે. અંબાજીથી દાંતા વચ્ચેનો આ રસ્તો હતો કે જ્યાં લક્ઝરી બસનો અકસ્માત થયો છે. પચીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું માલુમ પડી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અત્યારે હાલ અંબાજી તરફ લોકોનો ધસારો વધારે જોવા મળતો હોય છે. નવલી નવરાત્રી ચાલી રહી છે ત્યારે માતાજીના દર્શન કરવા માટે લોકો જતા હોય છે, પરંતુ અત્યારે હાલ આજે સમાચાર સામે આવ્યા છે તે અંબાજી દાંતા હાઈવે પરના છે કે જ્યાં લક્ઝરી બસનો અકસ્માત થયો હતો. ત્રિશુળિયા ઘાટી પર હનુમાનજી મંદિર પાસે આ અકસ્માતની ઘટના બની છે. લક્ઝરી બસનો અકસ્માત થયો હોવાના સમાચાર, પચીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હોવાનું માલુમ પડી રહ્યું છે. પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ ઉલ્લેખનીય છે કે દિવસે અને દિવસે હાઈવે પર અકસ્માતોની જે સંખ્યા છે તે વધતી જતી જોવા મળી રહી છે. ક્યાંક કાયદાનો ભંગ કરવો, નિયમોનું પાલન ન કરવું અને સાથે નશો કરી અને વાહન હંકારવાના કારણો, આવા અનેક કારણો જવાબદાર છે કે જેના કારણે અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા પણ આવી જ અકસ્માતની એક ઘટના સામે આવી હતી. આ ઘટનામાં હજી સુધી તો સદનસીબે કોઈ જ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ જે બસની હાલત આપ જોઈ રહ્યા છો તેના પરથી અંદાજો લગાવી શકાય છે કે આ અકસ્માત એ કેટલો ગમખ્વાર હશે. પચીસ જેટલા મુસાફરોને ઈજાઓ થઈ હોવાનું સામે આવી રહ્યું છે. બસના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. તમામ જે ઘાયલો છે તેમને હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અંબાજી દાંતા હાઈવે પરનો આ બનાવ કે જ્યાં લક્ઝરી બસનો ગમખ્વાર અકસ્માત થયો હતો. પ્રાથમિક કારણ એ સામે આવી રહ્યું છે કે જે ડ્રાઈવર હતો એ નશાની હાલતમાં હતો અને તેના કારણે આ અકસ્માત થયો હોવાનું મુસાફરો જણાવી રહ્યા છે. મુસાફરોએ રોષ પણ વ્યક્ત કર્યો હતો. પચીસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હોવાનું માલુમ પડી રહ્યું છે. બસના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે અને આના પરથી આપણે સ્પષ્ટ અંદાજો લગાવી શકીએ છીએ કે આ જે અકસ્માત છે કેટલો ગમખ્વાર હશે. ડિવાઈડર પાસે રેલિંગ પણ તૂટી ગઈ છે.
ત્યારે પચીસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. સદનસીબે આ ઘટનામાં અત્યાર સુધી જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. તંત્ર દ્વારા તમામ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા માટે હાઈવે ઓથોરિટી દ્વારા, તંત્ર દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. સ્થાનિકો પણ મદદે આવી ગયા છે, પરંતુ દિવસે અને દિવસે વધતા જતા અકસ્માતોને લઈ અને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. જે નિયમો છે તેનું પાલન નથી થઈ રહ્યું, તો નશો કરી અને વાહન હંકારતા ડ્રાઈવરોના કારણે જે નિર્દોષ મુસાફરો છે તેમના જીવ જે છે તે જોખમમાં મુકાતા હોય છે અને તેવું એક વધુ ઉદાહરણ સામે આવ્યું છે. તો દાંતા અંબાજી હાઈવે પરનો આ બનાવ કે જ્યાં લક્ઝરી બસનો ગમખ્વાર અકસ્માત થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. પચીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવરે નશો કર્યો હોવાનું અત્યારે હાલ મુસાફરોએ જણાવ્યું હતું, ત્યારે પ્રાથમિક કારણ તો એ જ સામે આવી રહ્યું છે. નશો કરી અને ડ્રાઈવર લક્ઝરી બસ હંકારી રહ્યો હતો. કાબુ ગુમાવતા આ બસનો અકસ્માત થયો હતો, પરંતુ જે રીતે બસની હાલત જોવા મળી રહી છે તેના પરથી સ્પષ્ટ અંદાજો લગાવી શકાય છે કે અકસ્માત કેટલું ગમખ્વાર હશે. ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસના ડ્રાઈવર દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન, તો આ સાથે જ પૂરપાટ ઝડપે વાહનો હંકારવા, નશો કરી વાહન હંકારવું, નિયમોનું પાલન ન કરવું, ઉલ્લંઘન કરવું, આવા અનેક કારણો વધતા જતા અકસ્માતની સંખ્યા પાછળ જવાબદાર છે અને આખરે જીવ ગુમાવવાનો જે વારો છે એ નિર્દોષ લોકોને આવતો હોય છે. ત્યારે વધુ એક વખત આવી જ ઘટના સામે આવી છે, પરંતુ સદનસીબે અત્યાર સુધી આ ઘટનામાં જાનહાનિના કોઈ જ સમાચાર સામે નથી આવી રહ્યા, પરંતુ પચીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. તે તમામને કેટલા પ્રમાણમાં ઈજાઓ પહોંચી છે તે પણ હજી સુધી જાણવા નથી મળી રહ્યું, પરંતુ અત્યારે હાલ જે પ્રાથમિક માહિતી મળી છે પચીસથી વધુ લોકો આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. આ તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડવામાં આવી રહ્યા છે. હાઈવે ઓથોરિટી, તંત્ર, સ્થાનિક લોકો, તમામે તમામ લોકો મદદે આવી ગયા છે. બસની જે હાલત ચિથરેહાલ થઈ છે ત્યારે તેમાંથી લોકોને બહાર કાઢવા પણ મુશ્કેલ બન્યા હશે એવો અંદાજો આપણે લગાવી શકીએ છીએ. અત્યારે હાલ તમામ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંબાજી દાંતા હાઈવે વચ્ચેનો આ બનાવ કે જ્યાં લક્ઝરી બસનો ગમખ્વાર અકસ્માત થયો છે. થોડા દિવસ પહેલા દ્વારકા હાઈવે પર પણ આ જ પ્રકારની ઘટના બની હતી. ત્રણથી વધુ લોકોના મોત થયા હતા આ ઘટનામાં અને અનેક લોકો ઘાયલ થયા હતા. ત્યારે આવી જ એક ઘટના અંબાજી દાંતા હાઈવે પર બની છે કે જ્યાં લક્ઝરી બસનો અકસ્માત થયો છે ત્રિશુળિયા ઘાટી પર. પ્રોપર જગ્યાની વાત કરીએ તો ત્રિશુળિયા ઘાટી પર હનુમાનજી મંદિર પાસે આ અકસ્માતની ઘટના બની છે.
અંબાજી દાંતા હાઈવે કહી શકાય. ઉલ્લેખનીય છે કે નવલા નોરતાનો પાવન પર્વ ચાલી રહ્યું છે ત્યારે અંબાજી તરફ લોકોનો ધસારો વધારે જોવા મળતો હોય છે, ભક્તોનો ધસારો વધારે જોવા મળતો હોય છે. જે એસટી બસો છે તેમાં તો ભક્તો અને લોકો વધારે મુસાફરી કરતા હોય છે અને આ તહેવારના દિવસો છે એટલે ખાનગી ટ્રાવેલ્સની જે બસો છે તેમાં પણ લોકોનો ધસારો વધારે જોવા મળતો હોય છે.
સવારે અહીંયાથી તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે.
હા
ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે પછી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લક્ઝરી.
હા. અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા? ક્યાં હતા? ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ પચાસ થી બાવન લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ હતી.
કઈ રીતે અકસ્માત થયો છે? બ્રેક ફેલ થયો છે કે એની ભૂલ છે?
અકસ્માત તો હા, બ્રેક બ્રેક એવું કઈ ફેલ નહીં, ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને.
કેટલા લોકોના મોત થયા છે? કેટલા લોકો વાગ્યું છે?
એ તો અત્યારે જાણકારી નથી કેટલાના મોત થાય. વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
તમારું નામ શું છે?
મારું નામ જીતુભાઈ ભાઈ.
ક્યાં ગામના છે? કઠલાલના?
હા, કઠલાલ.
ખાનગી બસ છે જે દર્શન કરીને કઠલાલના જે યાત્રિકો હતા તે ખાનગી બસમાં દર્શન કરીને પરત ફરતા હતા, ત્યારે ડ્રાઈવરે જે છે એ ટર્નમાં તેમના કાબુ ના રહેતા એ અકસ્માત સર્જાયો છે અને મોટી સંખ્યામાં ભારે અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં જે યાત્રિકો છે તેમને ઈજાઓ પહોંચી છે અને મોતના સમાચાર પણ છે.
ડ્રાઈવર ગાડીનો ગાડી પોતાનો?
તમે જોઈ શકો છો કે આ સ્થળ પર જે છે ત્રણથી વધુ એમ્બ્યુલન્સો આવી છે અને એકસો આઠ મારફતે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે અકસ્માતને પગલે મોટી સંખ્યામાં અહીંયા જે વહીવટી તંત્ર છે અને જે બચાવ કામગીરી છે તે હાથ ધરાઈ છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબાજી.
આ અંબાજી.
તો ડ્રાઈવરની ભૂલના કારણે જ આ અકસ્માત સર્જાયો હોવાનું મુસાફરો જણાવી રહ્યા છે. આ ઘટના ગંભીર બની શકે છે અને અને મુસાફરોના મોતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. જો કે આંકડો કેટલો છે તેની પુષ્ટિ હજી સુધી થઈ નથી શકી, પરંતુ અકસ્માત ગમખ્વાર છે. અંબાજી દાંતા હાઈવે પરની આ ઘટના છે. ત્રિશુળિયા ઘાટી પાસે હનુમાનજી મંદિર પાસે આ અકસ્માત સર્જાયો છે. ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને કટ મારવા જતા આ અકસ્માત થયો હોવાનું માલુમ પડ્યું છે. ડિવાઈડર તૂટ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. બસના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે અને તેના પરથી સ્પષ્ટ અંદાજો લગાવી શકાય છે કે અકસ્માત ગમખ્વાર છે.